ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે તારીખ ત્રીજીના રોજ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા રાજપારડી નગરના ચાર રસ્તાથી ઝઘડિયા સુધીની પદયાત્રા યોજાઈ હતી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત પાર્ટીના અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ પદયાત્રા યોજાઈ હતી. દરમિયાન ગતરોજ સાતમીના રોજ રાજપારડી પોલીસ મથકમાં આ પદયાત્રાને મંજૂરી મળેલ ન હોવા છતાં પદયાત્રા યોજાતા ધારાસભ્ય ચૈતર વસાવા સહિત તેર જેટલા હોદ્દેદારો અને કાર્યકરો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. રાજપારડીના પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ગોહિલે દ્વારા જાતે ફરિયાદી બનીને નોંધવામાં આવેલા ફરિયાદમાં જણાવ્યા મુજબ, તારીખ બીજીના રોજ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા રાજપારડીથી ઝઘડિયા સુધીની પદયાત્રા યોજીને ઝઘડિયા પ્રાંત કચેરી ખાતે આવેદન આપવા જવાની મંજૂરી પોલીસ મથકમાં માંગવામાં આવી હતી, પરંતુ તેઓને કાર્યક્રમ બીજા દિવસે સવારના હોય સદર જગ્યાએ ટ્રાફિક તેમજ કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે બંદોબસ્તનું આયોજન શક્ય ન હોવાથી તેઓને રેલી કાઢવા સંદર્ભે નકારાત્મક અભિપ્રાય અપાયો હતો. તેમજ તેઓને ઝઘડિયા એસડીએમ કચેરી તરફથી રેલી કાઢવાની મંજૂરી મળેલ નથી, પરંતુ તેમ છતાં ત્રીજીના રોજ ઝઘડિયા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ સર્જનભાઈ વસાવાની આગેવાની હેઠળ પચાસ જેટલા આમ આદમી પાર્ટીના સ્થાનિક કાર્યકરો એકત્રિત થયા હતા અને ત્યારબાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ડેડિયાપાડાના અન્ય આશરે વીસ જેટલા કાર્યકરો સાથે ત્યાં આવ્યા હતા. આ દરમિયાન રાજપારડી ચાર રસ્તા સર્કલ પર આવેલ બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર ચડાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને બિરસા મુંડા પ્રતિમાના સ્ટેજ ઉપરથી ધારાસભ્ય ચૈતર વસાવાએ વીસ મિનિટ જેટલા સમય માટે ભાષણ કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન રાજપારડી ચાર રસ્તા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ હતી. ત્યારબાદ ઉપસ્થિત કાર્યકરો દ્વારા લાઉડ સ્પીકર લગાડેલ ટેમ્પો સાથે ભેગા થયેલ હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા રાજપારડીથી ઝઘડિયા સુધી પદયાત્રા કાઢવામાં આવી હતી. પોલીસ ફરિયાદમાં જણાવ્યા મુજબ, આ પગપાળા રેલીના કારણે માર્ગમાં અડચણ ઊભી થઈ હતી. મંજૂરી નહીં મળેલ હોવા છતાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા રાજપારડીથી ઝઘડિયા સુધીની પગપાળા રેલી યોજાતા રાજપારડીના પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ગોહિલે જાતે ફરિયાદી બનીને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, સર્જનભાઈ વસાવા રહે રાજપારડી તાલુકા ઝઘડિયા, નિરંજનભાઈ વસાવા રહે રાજપીપળા જિલ્લા નર્મદા, કાંતિભાઈ વસાવા રહે નવામાલજીપુરા તાલુકા ઝઘડિયા, સંદીપભાઈ વસાવા રહે ભાલોદ તાલુકા ઝઘડિયા, વિશાલભાઈ વસાવા રહે સંજાલી તાલુકા ઝઘડિયા, પ્રિયાંશ પરમાર રહે સારસા તાલુકા ઝઘડિયા, રોબિનભાઈ વસાવા રહે સિમધરા તાલુકા ઝઘડિયા, રોશનભાઈ સિંધી રહે પટણવાડિયા તાલુકા ઝઘડિયા, ઈશ્વરભાઈ સોલંકી રહે રાજપારડી તાલુકા ઝઘડિયા, જાવેદભાઈ મલેક રહે રતનપોર તાલુકા ઝઘડિયા, હસનમિયાભાઈ મલેક રહે ભાલોદ તાલુકા ઝઘડિયા તેમજ આનંદભાઈ પંચાલ રહે ડહેલી તાલુકા વાલિયાના સહિત સિત્તેર જેટલા માણસો વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એક રાજકીય પાર્ટીના ધારાસભ્ય સહિત અન્ય હોદ્દેદારો અને કાર્યકરો વિરુદ્ધ મંજૂરી મળેલ નહીં હોવા છતાં પદયાત્રા યોજવાના ગુના હેઠળ ફરિયાદ લખાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી.